કેમ છો ફ્રેન્ડ્સ? હું છું તમારો દોસ્ત દેવાંગ. એક બાજુ લોકસભાના ઇલેક્શન આવી રહ્યા છે ત્યારે દેશહિત અને દેવહિતના કાર્યો પણ જોરશોરથી થઈ રહ્યા છે. જોકે હવે થોડાક દિવસ જ થશે, આદર્શ આચાર સંહિતા લાગી થશે લાગી જશે, પછી એ પણ કદાચ બંધ થઈ જશે. પરંતુ દર્શક મિત્રો, આજે મારે દેશહિત કે દેવહિતના કાર્યોની વાત નથી કરવી, વાત કરવી છે રાજકારણની. ગુજરાતનું રાજકારણ હંમેશા દેશના કેન્દ્રમાં રહેલું છે. ગુજરાતને રાજકારણનું એપીસેન્ટર પણ ગણવામાં આવે છે. મિત્રો, ગુજરાતમાં આ વખતે લોકસભાની અંદર જે સમીકરણો રચાઈ રહ્યા છે એ સમીકરણોને જોતા કંઈક નવા જૂની થશે એવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. પણ પેલી જૂની કહેવત પણ યાદ છે ને કે રાજકારણની અંદર કોઈ કાયમી કોઈનું દોસ્ત નથી હોતું અને કોઈ કાયમી કોઈનું દુશ્મન નથી હોતું. કદાચ આ બધા જ શબ્દો અત્યારે યાદ આવી રહ્યા છે. મીડિયાના મિત્રો પોતપોતાની રીતના અનુમાનિત કરી રહ્યા છે, આવનારા પરિણામોને લઈને પોતાની રીતે આકલન કરી રહ્યા છે. પણ સાથે સાથે હું તો એ પણ કહેવા માંગીશ કે સમજુ પ્રજા પણ એટલું જ વિચારી રહી છે કે શું થવાનું છે અને કોને પોતાનો પ્રતિનિધિ આપણે ચૂંટીશું. મિત્રો, મેં હમણાં જ કીધું કે કોઈ કોઈનો દુશ્મન ને કોઈ કોઈનો દોસ્ત રાજકારણમાં કાયમી નથી હોતો. આપણને થોડા સમય પહેલા જ યાદ હશે કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ ગણાવતી હતી અને ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના કોઈ નેતાની અમારે જરૂર નથી પાર્ટીમાં, આવું પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ભૂતકાળમાં કહી ચૂક્યા છે અને લગભગ કોંગ્રેસ પાર્ટીને પોતાની પોતાનામાં સમાવેશ કરી લીધો છે. હા, જોકે એ બાબતને એવું માને પણ છે કે હું ભૂતકાળમાં આવું બોલેલો, પણ પછી જ્યારે કોંગ્રેસના નેતાઓએ સામા પવનની સાથે જ્યારે તરવાનું હોય ત્યારે એ કઠિન લાગતા ભાજપમાં જોડાવાનું નક્કી કર્યું અને અમે પણ આવા લોકોને લેવાનું શરૂ કર્યું છે, આવું સ્વીકાર્યું પણ છે. દર્શક મિત્રો, આ પૂર્વ ભૂમિકા મારે એટલા માટે બાંધવી પડી કારણ કે ગુજરાતની અંદર લોકસભામાં છવ્વીસ બેઠકો માટે જે ખરાખરીનો જંગ થવાનો છે. આમ તો ખરાખરીનો એટલા માટે શબ્દ વાપરી રહ્યો છું કારણ કે પાછલા બે પરિણામો આપણે જોઈએ તો છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે. પણ આ વખતે જે કોંગ્રેસ ગાય વગાડીને ભૂતકાળમાં એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ એટલે કે આમ આદમી પાર્ટી એ બી ટીમ જે છે એ કોંગ્રેસની વોટ બેંક તોડી રહી છે. અને આ વખતે શું થઈ રહ્યું છે? ગુજરાતની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું એ વાતથી આપ સૌ વિદિત છો. ભાવનગર લોકસભા બેઠક અને ભરૂચ લોકસભા બેઠક, આ બંને લોકસભા બેઠક ઉપરથી આમ આદમી પાર્ટી પોતાના ઉમેદવાર ઊભા રાખશે. ઉલ્લેખનીય છે કે ભરૂચ લોકસભા બેઠક ઉપરથી સ્વર્ગસ્થ અહેમદ પટેલ, એમની પોતાની સીટ કહેવાતી હતી, એક ખૂબ જ ઊંચા કદના નેતા, કોંગ્રેસમાં વર્ષો સુધી કોંગ્રેસના કાર્યકર અને નેતા તરીકે તેમણે કામ કર્યું અને ત્યાર પછી કદાચ એવું લાગતું હતું કે સ્વર્ગસ્થ અહેમદ પટેલના જે પુત્રી છે મમતાઝ છે અને પુત્ર છે ફૈઝલ, એમને કદાચ ટિકિટ આપવામાં આવશે અને કદાચ એ બંને પણ એવું માની લીધું હતું કે એ પોતે આ ઇલેક્શનમાં ઝંપલાવશે અને રાજકારણની અંદર એ પગરવ માંડશે. પણ અહીંયા તો કંઈક વાત ઊંધી જ નીકળી. કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આમ આદમી પાર્ટીને ભાવનગર અને ભરૂચની બેઠક આપવામાં આવશે, એટલે કે ચૈતર વસાવા ભરૂચથી લડશે, કારણ કે એ પણ ત્યાં ખૂબ લોકપ્રિય ચહેરો ગત વિધાનસભાની અંદર જોવા મળ્યો હતો. હવે વાત રહી ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટીએ પાછલા જે પરિણામો છે, ગત લોકસભાના જે પરિણામો છે, એમાં જે માર્જિનથી જીત મેળવી છે એ જોતા ભારતીય જનતા પાર્ટીના નેતા કહી રહ્યા છે કે ચાહે ગમે તેનું ગઠબંધન થાય, એમને વોટ બેંકમાં કોઈ ફરક નથી પડવાનો. તો મિત્રો, મારે તમને એટલું જ કહેવું છે કે રાજકારણની અંદર કાલે શું થશે કશી જ ખબર નથી. શું ફરીથી મુમતાઝને ટિકિટ મળશે કે ફરીથી ફૈઝલને ટિકિટ મળશે કે ચૈતર વસાવા ત્યાંથી ઇલેક્શન લડશે, એ કદાચ જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ એમ હજુ તો ઘણા બધા આપણે ચિત્રો જોવાના બાકી છે. પણ મારે એ જાણવું છે કે શું ખરેખર આ બે લોકસભા બેઠકો ઉપરથી આમ આદમી પાર્ટીના ઉમેદવારો જો ચૂંટણીમાં ઝંપલાવે અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થાય તો શું ખરેખર કંઈક પરિણામોમાં નવા જૂની જોવા મળશે? તમારું શું કહેવું છે? લખો નીચે કોમેન્ટમાં અને જણાવો શું છે આપના મંતવ્યો.